થરા માર્કેટયાર્ડ સામાન્ય ચૂંટણીમાં અનેક કાવાદાવા વચ્ચે ભાજપ પરિવર્તન પેનલની વિજય પતાકા લહેરાઈ. Story report by Cheharsinh Vaghela, Banaskantha.
Bharatiya Janata પાર્ટીની સર્વ સમાજની અને સર્વ પક્ષોએ પણ એને સમર્થન કર્યું હતું, એવી પરિવર્તન પેનલને આજે જ્વલંત વોટોથી જે વિજય બનાવી છે તે બદલ આ કાંકરેજ તાલુકાની સમગ્ર તમામે તમામ સમાજના આગેવાનશ્રીઓ, તમામે તમામ પાર્ટીના આગેવાનશ્રીઓ અને તમામે તમામ સહકારી આગેવાનશ્રીઓનો આજના તબક્કે હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના તમામે આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી છે એમનો પણ આ તબક્કે વિશેષ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજે અમને જીતની ખૂબ આમ ગર્વ છે, સાથે સાથે એક બાબતનું દુઃખ પણ છે. આ ગંજ બજારના અને ચૌધરી સમાજના એક ખૂબ જ યુવાનને યુવાન અને ઉત્સાહી નવલોહિયા, સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાવાળા એક વ્યક્તિ હતા. એ વ્યક્તિનું જે માર્ગ અકસ્માતમાં અવસાન થયું છે, તો એ એ પ્રસંગે અમે આજે નિર્ણય કર્યો છે, ભારતીય જનતા પાર્ટી અમને સૂચના આપી છે કે આપણે કોઈએ વિજય સરઘસ કાઢવાનું નથી, કોઈએ ગલાલ બીજા ઉડાડવાના નથી, કોઈએ હાર તોરા કરવાના નથી, કોઈ ઢોલ નગરા વગાડવાના નથી. આ જીતને શાંતિસર પચાવીને આપણે સૌએ ઘેર જવાનું છે. તો આ સમગ્ર કાર્યકર્તા મિત્રોને, તાલુકાના પ્રજાજનોને વિનંતી કરું છું કે આ જીત છે એ જીતને આપ સૌ શાંતિસર પચાવીને આપણે સૌ અહીંથી વિસર્જન થઈશું. અહીંથી આપણે બાહુભાઈની ધરતી જીનમાં જવાનું છે, ત્યાં આપણે સૌ મળીશું. ફરીથી ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વનો, તમામે સમાજના આગેવાનશ્રીઓનો અને આ પ્રજા, આ તાલુકાની પ્રજાનો મિત્રો હૃદયપૂર્વક હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
પ્રદેશની નેતાગીરી અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ અને જે આપણા પ્રદેશનું સંગઠન આપણા માનનીય પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ, આપણા અહીંના પ્રભારી અને ઝોન મહામંત્રી રજનીકાંતભાઈ રજનીભાઈ પટેલ સાહેબ, આપણા યશસ્વી અધ્યક્ષ અને કાર્યકરોને સાથે લઈને ચાલતા અને જેમને સતત પાર્ટીએ બીજી વખત પણ મૂક્યા છે પાર્ટીના પ્રમુખ તરીકે એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકરો, કાંકરેજ તાલુકાના તમામ સમાજના તમામ પક્ષોના સહકારી આગેવાનો અને સહકારી આગેવાનોનો જે ઉત્સાહ હતો જે પરિવર્તન માટે, એ પરિવર્તનનો જે પવન ફૂંકાણો હતો, એટલે જેણે જેણે પણ મદદ કરી હોય એ તમામને હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. અને આગામી સમયમાં આ માર્કેટના વિકાસ માટે જે ભારતીય જનતા પાર્ટીએ જે મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે આ માર્કેટનો વિકાસ થાય, અહીંથી લોકોની સુખાકારી વધે, ખેડૂતોની તમામ સગવડો સચવાય એવા તમામ પ્રયત્નો આપણી આ નવી એપીએમસીની જે ચૂંટાયેલી બોડી કરશે એવી હું આપણા મીડિયાના માધ્યમથી ખાતરી આપું છું.
યાર્ડ થરાના ચૂંટણીના પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપીને પરિવર્તન પેનલ બનાવી હતી. એ પરિવર્તન પેનલને કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખૂબ આશીર્વાદ આપ્યા અને અમારો ભવ્યાતિ ભવ્ય વિજય આપ્યો, એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂતોનો અને વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વેપારી પેનલમાં અમારા પરિવર્તન પેનલના ભારતીય જનતા પાર્ટીના ચારમાંથી ત્રણ ઉમેદવાર વિજય થયા છે અને ખેડૂત પેનલમાં લગભગ નિશ્ચિત જ છે કે નવ ઉમેદવાર લગભગ નિશ્ચિત જ છે, એક ઉમેદવાર વિરોધ પક્ષનો જીત્યો છે. એટલે હું એટલો અને સૌથી વધારે મતો મને આપ્યા એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભારી માનું છું. મારું નામ બાબુભાઈ માલાભાઈ ચૌધરી.
આજે ચૂંટણીનું પરિણામ જે આવ્યું છે એ પરિણામની વાત કરું તો છેલ્લા એક વર્ષથી ચૂંટણી લડાતી હતી, વહીવટદારની નિમણૂક કરી હતી. વહીવટદાર છેલ્લા લગભગ અગિયાર મહિનાથી વહીવટ કરી રહ્યા છે. એના પછી પણ કોર્ટની અંદર મેટરો થઈ હતી. કોર્ટમાં જ્યારે હુકમ થયો કે ભાઈ કમિટી નિમિત્તે કમિટીને રદ કરતો હુકમ થયો, સાત જણની કમિટી નિમિત્તે ચેરમેન સુધીની, એટલે એને એનો હુકમ કોર્ટે રદ કર્યો. એના પછી પાછું કોર્ટ મેટર ચાલી. કોર્ટ મેટર ચાલતા એકવીસ ત્રણ પહેલાં ઇલેક્શન ડિક્લેર કરવાની હાઈકોર્ટે એમને ઓર્ડર કર્યો સરકારને. એટલે સરકારે અમારી ચૂંટણી વીસમી તારીખે ડિક્લેર કરી, વીસ ત્રણે, એક જ દિવસ. હાઈકોર્ટે ઓર્ડર કર્યો તો પંદર દિવસનો ગાળો હતો વચ્ચે, પણ છેલ્લા દાડે જ કરી. એટલે બોગસ ધિરાણ કરવા માટેનો પૂરેપૂરો બેંકને ટાઈમ આપ્યો. બેંકે પણ ધિરાણ કેવું કર્યું છે? એક ખેડૂતને પચીસ હજાર, બે ખેડૂતોને પચીસ પચીસ હજાર, બે પચાસ હજાર. એક મંડળીની અંદર પચીસ હજારનું જ ખાલી ધિરાણ એક જ ખેડૂતને. એક મંડળી એવી હોય કે એમાં બે જ ખેડૂતોને પચીસ પચીસ હજારનું ધિરાણ કરીને પચાસ હજાર ધિરાણ કરીને મંડળી મોટમાં લાવી છે. એટલે આ રીતે બત્રીસ મંડળીઓ બોગસ, જે બોગસ એટલા માટે કહું કે મંડળી રજિસ્ટ્રેશન તો સાચું હોય, પણ જે અમારો હાઈકોર્ટનો ઓર્ડર છે આ પછી કોઈ પણ મંડળી ઇલેક્શનની યાદીમાં લેવામાં આવે નહીં. એટલે આ હાઈકોર્ટે ઓર્ડર કર્યો કે તમારે એકવી પહેલાં કરી દેવાનું છે ચૂંટણી, અને છતાં જાહેર કરવાની છે, છતાં એમણે જે બત્રીસ મંડળીઓને ધિરાણ કર્યું, એટલે બત્રીસ મંડળીઓના છસો ને ત્રીસ વોટ જે છેલ્લી તારીખે મતદાર યાદીમાં ઉમેરો થયો અને છસો ને ત્રીસ વોટ જો ના હોય તો અમારી ખેડૂતની દસે દસ પેનલ પાંચસોથી વધારે વોટે જીતે.
તમે કહ્યું કે જે બત્રીસ જે બોગસ મંડળીઓ હતી એ કોને કર્યું છે અને કોણ છે?
એ બત્રીસે બત્રીસ મંડળીઓ તો મને યાદ નથી, પણ એક એક ગામની અંદર પાંચ મંડળીઓ ધિરાણ કરતી હોય અને એ ગામમાં છઠ્ઠી મંડળી ધિરાણ આપવા માટે પચીસ હજારનું ધિરાણ કર્યું હોય કે પચાસ હજારનું ધિરાણ કર્યું હોય, એ ગામમાં ખેડૂતને એકને ધિરાણ કરી અને જે મતદાર યાદીમાં દાખલ થવા પૂરતું ધિરાણ કર્યું છે બેંકે અને આ લોકોએ અંદર કરાવી છે. એવા ગામ ગણાવું તો મને અત્યારે યાદ નથી, પણ બુકોલી છે, પછી નણોટા છે, પછી રવિયાણા છે, ચોંગા છે, હે ખીમાણા છે, આવા ઘણા ગામ છે. એ ગામોની અંદર ખાલી એક ખેડૂતને પચીસ હજાર, બે ખેડૂતોને વીસ વીસ ચાલીસ હજાર, આ રીતનું ધિરાણ. એક જ ખેડૂતને કદાચ પચાસ હજાર, એક જ ખેડૂતને એક લાખ રૂપિયા, એટલે આ બોગસ કહેવાય.
ઓકે ઓકે સાહેબ, તો જે જે પ્રકારે પરિણામ
સહકારી કાયદાની અંદર ચૂંટણી હાઈકોર્ટે ડિક્લેર કરી હોય એના પછી જે ધિરાણ થયું હોય એ ખરેખર મતદાર યાદીમાં ઉમેરો કરવા માટે થયું હોય અને એ એવો ઉમેરો થયો હોય તો એવી મંડળીઓ મતદાર યાદીમાં દાખલ ન કરવી જોઈએ એવા કોર્ટના જજમેન્ટો પણ છે. કોર્ટે પણ એવું કીધું છે કે રિઝલ્ટમાં તમારે જો ઓછો ડિફરન્ટ પડે તો તમે કોર્ટમાં ફરી એનું રિઝલ્ટ પડકારી શકો છો, તમે કોર્ટમાં પડકારવાના પણ છો.
ઓકે સાહેબ, તો જે પરિણામ આવ્યું જેને લઈને અમે કોઈ રિકાઉન્ટિંગ માંગ્યું છે?
હા, અમે રિકાઉન્ટે પણ રિકાઉન્ટિંગ માગ્યું છે, અમને આપ્યું નથી. અમે ફોન ઉપર એમ કે નીકળી ગયા છીએ તો ફોનથી પણ મેં વાત કરી છે કે ભાઈ એમને તમે બોગસ, અરે બોગસ શું, બસો વોટ જે રદ થયેલા છે ને એ અમને થોડા નજર સમક્ષ કઢાવી દો, કદાચ એમાં દસ વીસ વોટ અમને એવું લાગે છે કે અમારા તમે રદમાં વધારે ગણાઈ ગયા હોય, ભૂલથી ગણાઈ ગયા હોય, કોઈ એવો સિક્કો એવો થઈ ગયો હોય કે જેનું રબડ ઉખડી ગયું હોય અને ખાલી સિક્કો મારી દીધો હોય. આ તો ઘણા લોકો પ્રેક્ટિસવાળા હોય કે ભાઈ હવે મતદાન કરવા જાય તો રબડ કાઢી દીધી એટલે આ બહિરા ને બહિરા બધા છે મતદારો, અભણ મતદારો, ખેડૂત એટલે અભણ, એ પછી રબડ જોશે ને એમને એમ આમ સિક્કો કરી અને મત ઉપર ખાલી સિક્કો મારશે ચોકડી વગરનો. એટલે આવું પણ થયું હોય એવું અમને લાગે છે. અને એવા મને એમ લાગે છે કે એવા ત્રીસેક વોટ, ત્રીસ ચાલીસ વોટ
કે જે પરિણામ આવ્યું છે જે ઓકે, એના બાદ શું કહે છે ચૂંટણી અધિકારીનું શું કહેવું છે?
આ બગડેલ. ચૂંટણી અધિકારી તો જે કીધું એ એના પ્રમાણે કીધું છે, પણ મને વિશ્વાસ નથી આવતો કે આવા જે રદ થયેલા વોટો ગણ્યા હોત તો અમારા બે ત્રણ ઉમેદવારો જીતી જાય.
ઓકે.
એપીએમસી થરાની જે ચૂંટણી હતી એમાં રાજ્યમાં સૌથી વધારે મતદારો અહીંયા નોંધાયેલા છે. ખેડૂત વિભાગમાં ચાર હજાર આઠસો પચાસથી વધારે મતદારો હતા અને એમણે ચાર હજાર સાતસો ને તેર એટલે કે ninety seven point zero five જેટલું મતદાન થયેલું. એટલે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અરજદારોને મતદારોને, ઉમેદવારોને, એજન્ટોને તમામની વ્યવસ્થિત સગવડતા વહીવટીતંત્ર દ્વારા જાળવવામાં આવેલી અને વહીવટીતંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણપણે પારદર્શિતાથી અને વિશ્વસનીય રીતે ચૂંટણી યોજાય એ માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો, પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં અહીંયા આવેલો. એએસપી શ્રી દિયોદર એમના સુપરવિઝન નીચે પોલીસ ઇન્સ્પેક્ટરો, પીએસઆઈઓ અને મોટા પ્રમાણમાં પોલીસ સ્ટાફનો બંદોબસ્ત રાખવામાં આવેલો અને વહીવટી તંત્ર દ્વારા સુંદર રીતે એક પારદર્શક રીતે આ ચૂંટણીની કામગીરી તમામ ઉમેદવારો અને તમામ મતદારોના સહયોગપૂર્ણ વાતાવરણથી અને આપ સૌના સહયોગથી સારી રીતના પૂર્ણ થયેલ છે. એ બદલ જિલ્લા વહીવટી જિલ્લા સહકારી તંત્ર વતી હું આભાર માનું છું. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગઈકાલે ચાર હજાર સાતસો ને તેર જેટલા ખેડૂત વિભાગમાં અને બાસઠ જેટલા વેપારી વિભાગમાં મતદારોએ ભાગ લીધેલ અને આજે ઉમેદવારો અને એજન્ટોની હાજરીમાં સંપૂર્ણપણે પારદર્શિતાથી એની મતગણતરી કરવામાં આવેલ છે. મતગણતરીનું કામ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયેલ છે અને વેપારી વિભાગની ચાર ઉમેદ વિજેતા ઉમેદવારો અને ખેડૂત વિભાગના જે દસ ઉમેદવારો સૌથી વધુ મત મળેલા છે એને અમે જાહેર નોટિસથી પ્રસિદ્ધિ કરેલ છે. કે
હવે સાહેબ, જે ભાજપની પેનલ હતી મેન્ડેટવાળી, એમાંથી કેટલા ઉમેદવારોનો વિજય થયો?
એપીએમસીની ચૂંટણી એવી વસ્તુ છે કે જે અમારી આગળ કોઈ એનો ઓફિશિયલ પેલો પાર્ટીના સિમ્બોલ ઉપર લડવામાં આવતી નથી કે એના પાર્ટીના પ્રતીકો અહીંથી ફાળવવામાં નથી આવતા. એટલે વીસ કેન્ડિડેટો અમારી આગળ હતા અને ચાર વેપારી વિભાગમાં હતા, દરેકના પેલા સિમ્બોલ અલગ ફાળવેલા હતા. એટલે અધિકારી તરીકે મારી આગળ જે અધિકૃત વિગતો હોય એનો હું જવાબ આપને આપી શકું અને મેં જે પરિણામ છે એ જાહેર કરેલું છે.